થોડા જ દિવસોમાં ચાંદની પડવો આવી રહ્યો છે. વર્ષમાં એક જ વાર જોવા મળતી આ વાનગીનું ચાંદની પડવા પર ખૂબ જ મહત્વ છે. આ વાનગીનું જન્મસ્થાન સુરત જ છે. તો આ વાનગી છે ચાંદની પડવા સ્પેશિયલ સુરતી બદામ પિસ્તા ઘારી. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કીના કિચનમાં. તો વર્ષમાં એક જ વાર જોવા મળતી ચાંદની પડવા સ્પેશિયલ સુરતની બદામ પિસ્તા ઘારીની રેસીપી, અને એ પણ પરફેક્ટ માપની સાથે. સુરતી બદામ પિસ્તા ઘારી બનાવવા માટેની સામગ્રીઓ: એક કિલો માવો, ચારસો ગ્રામ શુદ્ધ દેશી ઘી, ચારસો ગ્રામ બુરુ એટલે કે ઘારીનું સ્પેશિયલ ખાંડ, બસો ગ્રામ મેદો, સો ગ્રામ ઘગરો ચણાનો લોટ, સો ગ્રામ પિસ્તા, સો ગ્રામ બદામ, પચીસ ગ્રામ પિસ્તી, અડધી વાટકી દૂધ અને ચપટી એલચીનો પાવડર. અને હા, ઘારીને ડુબાવવા માટે ત્રણસો ગ્રામ જામખંભાળિયું ઘી. સુરતી બદામ પિસ્તા ઘારી બનાવવા માટે સૌથી પહેલા માવાને શેકી નાખશું. નેક્સ્ટ સ્ટેપમાં એક મોટી કઢાઈને ગેસ પર ગરમ થવા મૂકી દેશું. પછી એમાં માવો નાખી શેકી દેશું. માવામાં ઘી છૂટું પડે ત્યાં સુધી શેકી દેશું. માવાને નીચેથી દાજ ન લાગે એટલે સતત હલાવતા રહેશું. માવામાંથી ઘી છૂટું પડી ગયું છે એટલે માવો શેકાઈને તૈયાર છે. તો હવે ગેસ ફ્લેમ બંધ કરીને માવાને ઠંડો પડવા મૂકી દેશું. એક તરફ માવો ઠંડો પડી રહ્યો છે તો બીજી તરફ ચણાના લોટને પણ શેકી નાખશું. નેક્સ્ટ સ્ટેપમાં કઢાઈમાં નાની વાટકી ઘી લઈ ગરમ થવા મૂકી દેશું. ત્યાર પછી ઘીમાં ચણાનો લોટ નાખી શેકી દેશું.
ચણાનો લોટ જ્યાં સુધી શેકાઈને હલકો ના થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેશું. ચણાનો લોટ શેકાઈને હલકો થઈ ગયો છે, તો હવે ગેસ ફ્લેમ બંધ કરી ઠંડો પડવા દેશું. માવો અને ચણાનો લોટ ઠંડો પડે છે ત્યાં સુધી બદામ અને પિસ્તાને નાના નાના કાપી નાખશું. બદામ અને પિસ્તા કાપીને તૈયાર છે. માવો અને ચણાનો લોટ ઠંડો પડીને તૈયાર છે, તો હવે માવામાં ચણાનો લોટ મિક્સ કરી દેશું. નેક્સ્ટ સ્ટેપમાં માવો અને ચણાના લોટની ગટ્ટીને મસળી નાખશું. ત્યાર પછી બુરુ એટલે ઘારીની સ્પેશિયલ ખાંડ નાખીને ફરી મસળી નાખશું. માવો, ચણાનો લોટ અને બુરુ મસળીને મિક્સ કરી દીધા પછી ટાઈમ થયો ડ્રાયફ્રૂટ્સ નાખવાનો. બદામની કતરી, પિસ્તાની કતરી નાખીને બધું મિક્સ કરી દેશું. માવામાં ડ્રાયફ્રૂટ્સ મિક્સ થઈ ગયા પછી ઘારીમાં કલર લાવવા માટે પિસ્તીને વાટીને નાખી દેશું. પિસ્તી નાખવાથી બદામ પિસ્તા ઘારીમાં પિસ્તાનો કલર પરફેક્ટ આવી જશે. હવે ફાઇનલી ચપટી એલચીનો પાવડર નાખી ફરી મિક્સ કરી દેશું. બધું બરાબર મિક્સ થઈ ગયા પછી તૈયારી કરીશું ઘારી માટેનો લોટ બાંધવાની. હવે એક બાઉલમાં મેદો નાખીશું, એમાં બે ચમચી ઘીનું મોણ નાખી હલાવી દેશું. ત્યાર પછી અડધી વાટકી હુંફાળું દૂધ નાખી લોટ બાંધી દેશું.
લોટ બાંધીને તૈયાર છે તો દસ મિનિટ માટે રેસ્ટ આપશું. આ ઘારી બનાવવાનો સ્પેશિયલ મોલ છે, આનાથી આપણે ઘારીના બીબા પાડીશું. આ રીતે માવામાં થોડોક લુઓ લઈ બીબામાં દબાવી દેશું. ત્યાર પછી આને થપથપાવીને બીબામાંથી કાઢી નાખશું. ફરી એકવાર માવો લઈ બીબામાં નાખી બરોબર દબાવી થપથપાવીને કાઢી નાખશું. આ રીતે એક પછી એક બધા બીબા પાડી દેશું. બધા બીબા પાડીને તૈયાર છે તો હવે તૈયારી કરીશું ઘારી ભરવા માટેની રોટલી બનાવવાની. નેક્સ્ટ સ્ટેપમાં લોટનો નાનો લુઓ લઈ બરાબર મસળી પાટલા પર પતલી પતલી રોટલી વણી દેશું. રોટલી વણાઈ ગયા પછી ઘારીના એક બીબાને લઈ રોટલી પર મૂકી બરાબર ફિલ કરી દેશું. આ રીતે ચારે તરફથી દબાવી દેશું. આ રીતે વધારાના લોટને કાપી નાખશું. આ રીતે લોટને બરોબર દબાવીને ઘારીનો શેપ આપી દેશું. આ રીતે એક પછી એક બધી ઘારી ભરી દેશું. બધી ઘારી ભરીને તૈયાર છે તો હવે તૈયારી કરીશું ઘારીને તળવાની. એક કઢાઈમાં ઘી ગરમ થવા મૂકી દેશું. ઘી ગરમ થઈ ગયા પછી સ્ટીલના જારા પર ઘારીને મૂકી દેશું. ઘારીને આ રીતે કરચીની મદદથી કરચીમાં ઘી લઈ પૂરી ફરતે તળી દેશું. ઘારી તળીને તૈયાર છે તો હવે એને એક પ્લેટમાં કાઢી નાખશું. આ રીતે એક પછી એક બધી ઘારીને તળી દેશું.
બધી ઘારી તળીને તૈયાર છે, તો હવે થોડીક વાર માટે ઠંડી પડવા દેશું. ઘારી ઠંડી પડીને તૈયાર છે, તો હવે ટાઈમ થયો ઘારીને ઘીમાં ડુબાવવાનો. નેક્સ્ટ સ્ટેપમાં જામ ખંભાળિયા ઘીને દસ સેકન્ડ માટે ગરમ થવા દેશું. ઘી ગરમ થઈ ગયા પછી ઘારીને આ રીતે ઘીમાં ડુબાવી દેવાની છે. હવે ઘારીને ઘીમાં ડુબાવીને એક પ્લેટમાં કાઢી નાખશું. આવી રીતે એક પછી એક બધી ઘારીને ઘીમાં ડુબાવીને એક પ્લેટમાં કાઢી નાખશું. બધી ઘારી ઘીમાં ડુબાવીને તૈયાર છે. નેક્સ્ટ સ્ટેપમાં ઘારીની ઉપર ઘીની ધાર પાડી દેશું. ફાઇનલી ઘીની ધાર કર્યા પછી બદામ અને પિસ્તા નાખી ડેકોરેટ કરીશું. તૈયાર છે સુરતી બદામ પિસ્તા ઘારી. તો હવે ટાઈમ થયો પ્લેટિંગનો. તો ચાલો ટેસ્ટ કરી લઈએ. તો ચાંદની પડવાની મજા માણવા માટે તૈયાર છે સુરતી બદામ પિસ્તા ઘારી. જો તમને મારી આ ચાંદની પડવા સ્પેશિયલ બદામ પિસ્તા ઘારીની રેસીપી ગમી હોય તો મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન જરૂરથી દબાવજો. અને હા, ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.